જય શ્રી કોતરમાં સીતારામ. જો દહ વાગ્યા ને હવાનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું. હંજવારી પોતા ને રોહોડાનું કામ ને રોહોડાને મગ આખા હોય ને વેલા બાફા મૂક્યા હતા ને તે બફાઈ ગયા, તે વઘાર નાખ્યા. ને રામમામા આગળ ભીહું નિરણ કરી ધારિયા ભીહું તેને વેલર થઈ ગઈ. ને બારોબાર હે ખડેલા ને એની આગળ રામમામે હુકલ સાર ને એ નાખી ને એવી આંબલી કાપે. ને મારે લીંબુડી ઠારું જવું ને કેસવા મોંડાઈસી ને રામદેવની બધા ગા પાસે ખેતર હેના થાંભલીનું ખોડવાનું તો થોડુંક વાયરુનું કામ કરવાનું. તે વેલેરા નીકળ્યા હતા ટ્રેક્ટર ને થાંભલીનું લઈને. તે વટાણે કઈ દસ વાગ્યાનું શાક આજ કરવાનું હોય નહીં, આવી તો મોડે રાખ કરી દી હું તો અગિયાર વાગે પૂછીએ તો. તે વટાણે યાદ થયું જે મોડે રાખ રોટલા કરી હું કે કે કારક આવે વેલા આવે કે મોડા આવે પણ મારે રોટલા કરી હું તે આવે ને સીધા ખાવા બેસવાનું દે બપોરા. ને આજ છે ને થોડુંક મેનું વાતાવરણ થયું, પાછું કાલનો દી તડીકો દીધો તો પાછું આ ઢાકલું થાય ગયું, કોક કોક સાટા આવે તે બોલી લીંબુડી આટો મારતી આવે, લીંબુ હોય તો બેસી લેતી આવે. ને જો રામ મામા કામ કરે, આંબલી હુકાઈ ગઈ તે રીંગણી જો આ જાતી રહે ને પોપિયા ઈ પડવું પડવું કદુક ના થયા પડે ગા. જો આમાં ને ઝીણા ઝીણા નારિયેળ નારિયેળી મોય ને ઈ ખરે ગા પવન. જો આ બધે ધોરિયામાં પડે ગા, હાવ ઝીણા હોય ને ઈ. આ તો શિયાળ પાંચક પડે ગા, પાછા કાદુમ ગીરે ગા કાદુ હે ને તે આ નારિયેળ કઈ કામ ન આવે, આ પવન ના માથે પડે કોઈ નોકી ન રે. જે ખોટા પડતા ખોટા પડે જાય નારિયેળ ખરે છે ઝીણા ઝીણા હોય ને અમુક બંધાઈ જાય ને પાણીના તો વાંધો ન આવે, નકર પડે જાય. તે લીંબુડી એમ પૂગે આવે, લીંબુ હોય કે ન હોય ખબર હોય, જો ઝીણા ઝીણો તો હાલ કવડા કોઈ ખરે ગા ન હોય તો હાર પાકે ને ખરે ગુ આવડું લીંબુ પાકે ગુ બહુ પાકલતા ને તો મોટા મોટા હે, થોડાક લેલા મોટા મોટા હાલે. આમાં છે ને પાણી બહુ નીકળે. આ ગોદલ લીંબુડી છે ને તે હાટુ તમે કેટલી ફેર કીધું કે અમારે ગોદલ લીંબુડી છે. લીંબુ છે પા મોટા ને થયા, ઝીણા ઝીણા જ છે.
ડુંગળી ભેગા હે ને કાચી ડુંગળી ભેગા ખાવાની મજા આવે. એવા હાટુ ને જા હે ને અમારે હરેગવો ને હે ગુંદો હરેગવો તો ઓલી કરે નમે ગો પડે ગો ઝારીમાં ભેગો વીટરાઈ ગો, તે દેખાતો એને એટલી દારખી જ દેખાય ખાલી. તો અવારે જેવી રીતના થઈ ગયો, નકર તો હરખો તો જા એટલી દારખી જ દેખાય. વેલા હે ને એમાં વેલા ભેગો ગોટાળા થઈ ગયા એમાં. અવડે અવડે હિંગો થાય જા હુકાઈ ગયેલ હિંગ હે પરવાની. વેલા હે ને પછી ઝારા નાખી ને તી નીકળો થઈ જાય. એટલે લીંબુ થેરી હે એક પાકલ જેનું જેને કોક પાકે ગુતું હતી ને એવું સુલે હે ને અડદની દારૂ વઘાર કરે ને મૂકીને આવી હતી સુલે. તે તાપ હોય કે ઓલાઈ ગયો, તાપ અહીંયા સળે ગઈ હે ને ઓલાઈ ગયો હે તો જેને પાછો કરવો જો. તે વેલેરી જા ને કાં ઘુમરા મારે રાખી તો આને અમારે બાર વાગે જાય. બાર સાડા બાર વાગે ગા ને મેં રોટલા કરી લીધા, દાળ સડે ગઈ ને મારે બપોરા કરવા રાઈસીને એને ફોન કર્યો તો તે કે મારે જરીક વાર લાગશે, તમે બપોરાને કરી લેજો. તે અમારે બપોર કરવા દાળ ને રોટલા સડે કે બાજુના રોટલા થઈ ગયા, સેલો હે ને આ ઝીણકો એ છોડવાલા. કેશવામાં ને બધી પીહુને આજ લીલા ખડની નિરણ કરી દીધી, ખડેલાને બધાને નાખી દીધું. આ વરસનું પેલું લીલું ખડ
પેલી ફેર ગયો.
પેલી ફેરે વાઢવા. અને મારી ભીં જો બેઠી હતી, આજ ગો
એને કાં કઈ ખાવું હોય છે?
એને જ ભાવતું એમ બોલ. જો હે ને પાંચ વાગ્યા અને હું રોવાડામાં પૂગે આવી. હમણાં પાંચ વાગ્યામાં પૂગે આવા રોવાડામાં કી હમણાં કઈ બીજું કઈ કામ ન હોય, રોવાડાનું કામ વધારે હોય એવા હતું. ને પાછું ચાલુ કરીએ કાયમી નજી જે રાંધવાનું ખીચડી ને શાક ને રોટલી ને રોટલા ને એવું બધું કરીએ. હમણાં હમણાં કઈ નવીન ખાવાનું નથી કર્યું તો આજ થોડું ઘણું કંઈક બનાવી વિચાર હે, પણ કામ બનાવે એ કઈ વિચાર્યું હે નહીં.
બધા કહે તો કે અમારે ને શાક રોટલા વધારે ખાય, વધારે પડતા શાક રોટલા જોઈએ. એવું કામ બનાવે એ ખબર નહીં. જો ભીંની દવા જાઉં તો એ વેલરી દે દી હે દૂધ, તો નકર મોડું થઈ જાય, પછી બધાને વ્યારણ ટાણું થાય, એવા હાટું કઈ બને નહીં. જોઈએ કંઈક કર્યું, નકર અટાણે તમારા કામ હે. કાલના પિંજરું પડ્યું, ઠામનું પિંજરું હે, એ થોડાક મેં ખડકા લીધા, થોડાક હજી બાકી હે, પછી આગળ આગળ કરીએ. ત્યાં છે ને રીંગણાનું શાક કરવું ને સવારે મગનું શાક નતું, અડદનું શાક હતું. હું ભૂલે જાય, મગમાં ને અડદમાં કન્ફ્યુઝન થાય કે મગ હે કે અડદ, ભૂલાઈ જાય મને. એવા હાટું હું એકવાર મગનું બોલાવતા, એકવાર અડદનું બોલાવતા. અડદનું શાક હતું આખા અડદનું, તે અટાણું રીંગણાનું કરી નાખા, બીજું કોઈ બહુ બકાલું હે નહીં. ને હમણાં કઠોળનું અને થોડું ઘણું દુકાનનું ને આવી. આજ તો રિક્ષાવાળા આવ્યા હતા, હમણાં રિક્ષાવાળા એને આવતા વેચવા. એ તો લગભગ આવી છે કે એવું મેં બંધ થઈ કોને એ હાટું ચાલુ કરી નાખી ખીચડીનું, તે વેલાનું કામ પતી જાય. પછી એક ભી હતી ઈ હમણાં લોહી પીએ હતી, એનો ધંધો ચાલુ રહે કાંઈ મીનું બેહાડવાનો. આજ તો જો કે લગભગ કેશો મને લીલું ખડ વાઢી એવાથી વાંધો નહીં આવે. એવું લીલું ખડ ચાલુ થાય ને પછી બહુ વાંધો નહીં આવે. મેં એના વિચાર લીધું કે મારે કેવાનું શાક કરવું ઈ. જો એને આ પાંચ ગ્લાસ પાણીના લઈ લીધા અને આ હે રીંગણા, મારે રીંગણાનું શાક કરવું એવા હારું થોડુંક કરવું, બહુ જાજુ નથી કરવું. મેં વિચાર લીધું એ નવીનમાં કામ કરવું. આ છે ને ગરવાર ચોખા કરો. અમે હમણાં કીધું કે ગરવાળા ચોખા નથી કર્યા અને ગરવાળા ચોખા કે મને બહુ ભાવે ને બધા ખાઈએ પણ. તે જે ઓરે દા ઓરે ને પછી ભીંડ દોવા જાય કે કે એ સડી હતા તો હું લગભગ ભીંડ દોવા ભાગી આવી. એ ઓરતી જા ને શાક વઘારતી જા, શાક ગેસી નાખી દે, થોડુંક નાખવાનું હતી વાટ, બે કામ ભેગા થઈ જાય. હમણાં કીધું કે આમ ગરવાળા ચોખા નથી કર્યા, તે આજ ગરવાળા ચોખા કરી નાખો. હમણાં કઈ રાંધ્યું નતું નવીનમાં, એ વાટું કરક કરક નવીન રાંધણ ખાવાની મજા આવે. જો હે ને પૂણા સો વાગે દીધા, વાગે દીધા ને વાગે ગા ને મેં ચોખા ઓર દીધા તો હોય તે ભીંદો ત્યાં પાસે આવે તો સળ જાય. ને આ સાઈડ રામમામો નાસ્તો કરે માંડવીનો બીનો, તે નાસ્તો કરે ને ભીહું દોરાવીએ, બે જણા ભીહું દોઈએ તો કઈ કા દોવે જાય, બે ભીહું આવ્યા હાટું ને ચોખા સડે. સુલે નાખે ને જાતી લગભગ તાપ ધીરો ધીરો હોય તો ભીં દોવાના આવે તો સડે જાય. ને જો આ બધું ખાઈને બેસી ગયો છે. અમારે હાવ ખીલા નથી ઉકાળા, થોડા થોડા લીલા હે. બેસી આદી પવન ઠાવ કરી ને સુકાઈ જાય. તડકો તો આજ નથી પડ્યો, કાલે તડકો હતો. લોકો પવન હે ને ઢાકલા જેવું રીએ. તડકો બેગ દી ઠાવકો પડે ને તો ખીલા ઉકાય, ના ખીલા ન હુકાય કે પછી એના ઢોર બંધાઈ વાત. ને કેસવામાં આ બેઠા ભીંને દોવરાવી વાઘણી, ભીંને દોવેલી. ભાગે એવા તમે.
તમે કામ કરો.
ગર ગર ચોખા.
એમાં એવું નાખવાનું હોય ઘર ચોખામાં?
હે, હું ભીન દવા ગઈ હતી ને મારે ભીનો દીધું.
લે, રીહાવેલી.
હે આ માખણ હે ને ચોખા સળગાય એમ નાખે ને પછી ઘડીક ચૂલે તપાડી દે, તે ગરવાળા ચોખા થઈ જાય. હે નાખે દા ગરમાં ને જરીક ડબ્બામાં હોય ને તે થાય કે કાટ હે, પણ એ હોય નહીં, કારું ગર થઈ ગયું હોય. ઘરનો વાટકો નાખી દે, આખો નહીં નાખા જોઈએ, એ પૂરતો નાખી પેલા કેરવા લે. ગરમ ગરમ હે તે માખણ નાખી ને તે ઓગળે જાય ને ઘડીક તપાડી હતી, ટેસ્ટિંગ અસર આવે ઘરવાળા ચોખા. એટલો રાખી દા, પછી કેરવે ને પછી નાખે ને મલક માખણ નાખે. એટલે માખણ નાખી દે, પછી કેરવે ને પછી જોઈ ઘટીએ તો પાછું નાખે. ઘી ને ગર બે ઓગળતું જાય. સુગંધ આવે કોઈ મસ્ત. આ ચોખાનો કલર હે ને આગળ બદલે જાય, ધોરો હે ને એમાંથી ગર નાખીએ ને તે ચોખાનો આખો કલર બદલે જાય. કલર બદલતો જાય છે. આ હે ને ગર નાખીએ ને ઘી ને તે થોડાક ઓલા થઈ જાય ઢીલા ઢીલા, પછી પાછા ચૂલે ચડાવીએ ને એટલે ટાઈટ થઈ જાય. ઠરે પછી ગરવાળી વસ્તુ ગમે એ કરીએ ને ઠરે ને પછી ખાવાની મજા આવે. જરીક તરે બેઠા બહુ તો વાંધો ન આવ્યો. હવે હે ને ઘડીક તપાડે દે. હવે લગભગ ગરની કે કઈ જરૂર નથી, ઘીની જરૂર થોડીક હે તો જરીક નાખી દે. ગરની એવું નથી જરૂર પડે એ નથી નાખ.
આખો કલર બદલાઈ ગયો ચોખાનો. આ હે ને સળવા આવે ને ચોખા તારી પણ ગોળ ને ઘી નાખી દેવાય. તો મેં સળેગા પછી નાખ્યા કે હું ભીંદવા ગઈ હતી ને ત્યારે સળે ગયા હતા, નકર સળવા સળવા આવે ને તાર ઉપરથી નાખે ને પછી પકવા લેવાય, તે અસલ ના થઈ જાય. તે વાણી ઘડીક ભઠ્ઠે મૂકી દે આગળ, થોડો થોડો તાપ રાખે ને તે અસલ થઈ જાય.